અમે સરકારશ્રીમાં અને મ્યુનિસિપલ કોર્પોરેશન rajkot ને બધાને વખતો વખત પત્રવ્યવહાર કર્યો હતો. છેલ્લે પણ અમે આજ આ માસમાં પણ, જુલાઈ માસની અંદર પણ કમિશનરને આ બાબતની અંદર કોઈ એકતરફી કાર્યવાહી થઈ છે અને અમારી આ જમીન અમને એવું લાગે છે કે નિયમ પ્રમાણે એનું પાલન ન થયું છે અને અમારા કબજામાંથી જતી રહી છે, એટલે આ બાબતની અંદર અમે કમિશનર સાહેબને અમારી રજૂઆતો કરેલી છે. જમીન અંદાજિત
1547
1547 એકમમાં, ચોરસ મીટર કોઈ પણ એકમની અંદર એ જમીન ગઈ છે અને એ જમીન અમારી જાણમાં એવું આવ્યું છે કે ટીપી સ્કીમની અંદર એ જમીનનો મ્યુનિસિપલ કોર્પોરેશન એનો કબજો લીધો છે, પરંતુ અમારી સમજ એવી બને છે કે એ ટીપી સ્કીમની અંદર આવતી નથી અને આ બાબતની અમે સરકારશ્રીમાંય રજૂઆત કરેલી છે અને ત્યાંથી પણ અમને એ મ્યુનિસિપલ કોર્પોરેશનની બાબતમાં જ રજૂઆત કરવાનું માર્ગદર્શન મળેલું છે, એટલે અમે ત્યાં રજૂઆત કરેલી છે.
ચોરસ.
સુધી કોઈ કોર્પોરેશને વળતો જવાબ છે યુનિવર્સિટીને આપેલ છે ખરા?
ને હજી અમે એને માગ્યો છે પણ હજી એનો આવ્યો નથી. આ લગભગ 1968થી અમારા ડોક્યુમેન્ટ પ્રમાણે એ જમીન અમારી છે.
સાહેબ, તમારી જમીનમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરશો કે નહીં આ બાબતે?
સર,
લેન્ડ ગ્રેબિંગની અંદર કરેલી જ છે અમે, પણ એમાં એવું આવેલું છે કે લેન્ડ ગ્રેબિંગના કાયદાના જે જોગવાઈઓ હોય એ પ્રમાણે આ લેન્ડ ગ્રેબિંગ થતી નથી, કેમ કે આ ડીલિંગ થયું છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને મ્યુનિસિપલ કોર્પોરેશનની વચ્ચે.
કરેલી છે.
તો ક્યાં સત્તાધીશોએ કર્યું હોય એવું લાગે?
હવે એ તો મ્યુનિસિપલ કોર્પોરેશનને જ વાત કરી શકીએ અને એના જે અધિકારીઓ છે એની સાથે અમે ઓફિશિયલી વાત કરી છે.
સર, આમાં કાયદાકીય કાર્યવાહી આગામી
આખું પ્રકરણ એવું છે કે યુનિવર્સિટીની આ જગ્યા છે અને મહાનગરપાલિકાએ બિલ્ડરને આપી છે. આખું પ્રકરણ શું છે સર, એ સમજાવો.
એટલે પ્રકરણ એવું છે, ઓફિશિયલી પ્રકરણમાં એવું જ છે કે અમારી જમીન હતી, મ્યુનિસિપલ કોર્પોરેશન rajkot એ એનો અમારી જાણ બહાર એનો ઉપયોગ કરી લીધો છે અને અમને એમ થાય છે કે ભાઈ અમારી જમીન છે કોર્પોરેશને શા માટે લઈ લીધી છે?
નહીં, RMC પાસે અત્યારે જમીન નથી, જમીન તો
એ RMC નો પ્રશ્ન થઈ ગયો છે ને.
સાહેબ, કયા અધિકારી હતા?
સર, આ બાબતે આગામી દિવસોમાં કાયદાકીય કાર્યવાહી યુનિવર્સિટી કરશે?
અમારી પાસે જે વિકલ્પ આવશે એ પ્રમાણે અમારી પાસે બોડી છે, બધાનો વિચાર કરી અને જે નિર્ણય કરવાનો થશે એ નિર્ણય અમે આગળ ઉપર કરશું, પણ જોઈએ છે કે ત્યાંથી શું જવાબ આવે છે એ પછી અમે વિચારણા કરી શકીએ છીએ.
સાહેબ, કેટલી વખત પત્ર વ્યવહાર કરવામાં આવ્યો છે આપના તરફથી?
અંદાજિત દસક વાર તો છે જ, એવો મને ઉપલકે ખ્યાલ તો 10
વારંવાર 8 10
સાહેબ, ત્યાં તો હવે બાંધકામ થઈ ગયું છે, તો એ જગ્યા ઉપર તો.
થઈ ગયું છે તો થઈ ગયું છે, પણ બધા કાયદાની સાથે બંધાયેલા છે, કંઈ કાયદાની બહાર કે ઉપર એવું તો કંઈ છે નહીં.